ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ વચ્ચે આવેલા ઢાઢર નદી પર જર્જરિત બનેલા બ્રિજ ઉપર ભારે વાહનો પસાર કરવા માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા ઢાઢર બ્રિજ ઉપરથી લક્ઝરી બસ, ટ્રક તેમજ હાઈવાને પસાર કરવા પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે, કારણ કે આ બ્રિજ જર્જરિત છે અને ગમે ત્યારે તૂટી પડે તેવી શક્યતાઓ છે. છતાં જંબુસર આમોદ વચ્ચે આજે પણ આ રાત્રિ દરમિયાન ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. લક્ઝરી બસ, ટ્રક કે હાઈવા જેવા વાહનો રાત્રિ દરમિયાન પસાર થઈ રહ્યા છે, ત્યારે આવી જ એક લક્ઝરી બસ આ પ્રતિબંધિત ઢાઢર બ્રિજ ઉપરથી પસાર થઈ હતી. સાથે એક મોટી ટ્રક પણ પસાર થઈ હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પરંતુ આ ભારે વાહનો સામે પ્રતિબંધ હોવા છતાં તે આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહી છે. ત્યારે હવે જંબુસર પોલીસ, આમોદ પોલીસ આ મામલે આ લક્ઝરી બસ અને ટ્રક ચાલક સામે શું પગલાં ભરશે તે જોવી રહ્યું. જો કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વીડિયો ઢાઢર નદીનો છે કે અન્ય કોઈ નદીના બ્રિજનો છે તે અમે પુષ્ટિ કરતા નથી.